વારવાનું કરી દીધું ચાલુ.
ઘીના હો, ચોખા ઘીના.
ચોખ્ખા ઘીના નહીં, જો છે ને આવો લાડો વારે હે.
હા,
હા, ખરી જશે વરસી ની.
અહીં એના લાડવા બનતા હતા.
જો જો કા કરું.
ઠરી જાય ને તો કઈ.
એ રેવા દિયો.
આપણે જો મસ્ત મજાના ટેસ્ટી ફૂલ જેવા શિયાળામાં ખાવા મમરાના લાડવા કાથરોટ ભરીને બની ગયા છે, જોરદાર. જોઈ જો.
રામ રામ ને માતાજી બધાને. વાગી ગયા હવારના સાતક વાગ્યા હે અને મજામાં જઈશું, કારણ કે આપણો વ્લોગ જોઈએ એ મજામાં જ હોય હમ. ને આ આમ જો આમ જો વીડિયો ન ઉતારવા દેતા, એટલા પોતી ગયા મજા. અત્યારમાં ભણવા જવાનું છે ને તે ખાયા ખાજો લુગડા પહેરી લીધા અને આજ થોડું મોડું ઉઠાઈ ગયું, કારણ કે કાલ રવિવાર હતો એટલે કાલ તો વહેલા ઉઠ્યા હોય ને એવું છે. હટ હટ, આમ જો આમ જો આમ જો, આગળ હાલો. માં જાય સોટી જાય પગે. એક મોટું વી આવ્યું ને. હાલો હવે ટાઈમ થઈ ગયો છે, ગરબા જઈ લેજો. શીરો બીરો લીધું છે, ટિફિન ભરી નાખ્યું છે ને એવું બધું છે. ને શરદી જેવું હતું, આજ થોડીક ઓછી શરદી છે, તારમાં નહીં આવતા સીધા. બીજું શું આપણે હોય દેશી ભાષામાં ને. હાલો એવું બધું છે ને. આ ટાઈટ પાછી થોડીક વધારે છે એટલે કોટ પહેરી લીધો છે ને ટાઈટ તો હોય જ છે હવે રોજ.
એમ તો મળી.
ને એની બાજુ જો આ વીઆયા છે એટલે હવે આયલા જાય એટલે બસ પાછી આવે છે ને વહેલી આવી જાય છે એટલે વહેલું જવું પડે, અંધારામાં વી આવે. હવે તો અહીંયા જાય ને તો લેક્ચર ચાલુ થઈ જાય, એટલે કે વહેલી બસ આવશે એટલે અમે અહીંયા વહેલા વહી જાય. હાલો હવે આયલા જાય એની બાજુ.
મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અને આજ તો શરૂઆત તો આપણા મોહનભાઈએ કરી દીધી, નહીં વહી ગયા ભણવા, એટલે આપણે બ્લોગમાં આવે છે ને આપણે આખો દી જે કાંઈ ફાંકા માર્યા કરવાની યાદ આવે એ બરોબર. બાકી ભણવા વાળા વહી ગયા ભણવા. અને અહીંયા જો અત્યારમાં થઈ ગયું છે શેરાવાનું ચાલુ. જો શેરાથી બંધ થઈ ગયો. મેં બ્લોગ ચાલુ કર્યો ને એને એમ કે કંઈક કીશે એટલે
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દિશે તો હાલો મસ્ત મજાનું શિરાવા
અડધું શેરાઈ લીધું ને હવે શેરાવા લે.
બે બેટકા લીધા દા તમારો સાવ અમનો થઈ ગયો.
પણ કોકની વાટ તો જોવાય ને.
મેં લાવો ઉતારલો વાટ હવે જો મોડું થાય ઘરનું કામ, તમારે પાસે ઘડીક આઘું જવું ને પાછું જવું ને પછી અમારે હાંધું કામ હોય ઘરનું.
લે બોલો,
લે બોલો, મોડું ઉઠવું હે, મોડું ઉઠવું હે ને પાછું વળી એમ કે લે શિરાવા મહિના હું તમારે વાટ જોઈને બપોર સુધી બેહું, આમ મોટું રાખી અમારે કામનું પછી મોડું ન થાય.
કોકની વાટ ઘડીક તો એમ નહીં, ઘડીક તો શેરાવાની વાટ જોવે કે નહીં? લે મારા તો ચા રહેવા દીધો કે નહીં?
કાંઈ નથી રાખ્યું.
આમ તો ગયો શેત ખરો. લે હું અંજય મોજમાં? તાર ક્યાં જવાનું કે ખરી?
ઉતરા હે તો ઘી ખાઈ ના પાડું તો
ખીર ખવાય કાં?
શરદી એટલી છે.
ક્યાં જવાનું?
વાંકાને.
વાંકાને શું લેવા?
થોડા
તોડવા. <laughs> અમારે તોડવા જવાનું.
જો અહીંયા આમ થાકી રહીને રોવા મને ને તો કોઈ અહીંયા નહીં પાવ પૂછે.
હા એમ
અહીંયા એવું હોય, છોકરા વાહે રહી જાય એટલે રોવા મને તો હું વાહે રહી જાય, અમારે શું કરું?
બાબા
હું ભલે
કઈ નથી કે તોડવા જવાનું એટલે હું નંબર આવ્યો તો ગામમાં એમ, હવે એ નંબર લેવાનો.
જાનું હે.
હાલો અમારે અંજી જો અહીંયા ગામમાં નંબર લીધો, વાંકાનેર નંબર લીશે, પછી મોરબી નંબર લીશે, પછી અમદાવાદ નંબર, પછી હરવે હરવે બની જશે, આવી જશે પોલીસમાં.
ના ના
તે તોડી તોડીને તો એમાં જ આવે ને, કા મિલિટરીમાં ભરતી થઈ જાય તો
ના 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 ના, ત્યાં તો એક ગાડી પૂરો થઈ જાય.
તે પૂરું ફૂ ઠીસુમ, એક ગોળી લાગે ઠીસુમ. બકાલા ભાઈ બકાલી જાય, બકાલી એ અત્યારે બકાલે વહી જ જાય ને મહેનત ન પડે.
હાલે
અત્યારે જાય પછી બપોર પછી વી આવે બે વાગે ને પછી પાછ જાય સાંજના દિવસ મેં જાય, આપણે અહીંયા નથી આપણે વારું કરતા એવા ટાઈમ જાય અને આવે ઠેઠ દહક વાગે રાતે.
કોથમરી છે.
એવું કામ છે. આપણે તો વળી સારું છે, વીડિયો ફીડિયો ઉતાર્યા કરીને આપણે ક્યાંક જવું પડે ધંધે. કેમ અંજી બરાબર ને? હા એમ. હાલો મને અહીંયા બે વાગે એટલે સિરાયેલું હજી રહોડામાં જગ્યા ઓછી લાગે જો.
પછી લઈ જાવ.
અને જા ઘડીક બહાર ગોદડા બોદડા હાકેલા જા
અકેલી નહીં ખાઈ,
જા જા મહેનત કરે. હાલે મને વાટકામ ચા દે, એમાં થોડોક દે જરાક હોય એટલે હાલે, આપણે જાજો ન જાય.
અકેલી નહીં.
અડધો વાટકો એટલે હાલે.
બસ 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 આપણે જાજો ન
અડધો વાટકો એટલે બસ, એટલો ઘણો થોડો
એ એટલે કોઈતરાને પાઈ દઈએ ને,
એટલો જાજો ઘાટો બનાવવાનું થાય.
કારણ કે આપણે ચા બહુ જાજો નથી પીતા, એ બધાને ખબર જ છે. ચા પીતા હોય ને તો ખબર. અને હાલો ને બીજું કાંઈ નથી કરવું છે. હું એ જ તો ગામમાં દૂધ ભરીને આવતો રહ્યો સૌ. અને અહીંયા જો કોઈદરા ભરવાનું હાલે, ખંપારી લેવે સલાખામ નાખીને એક નાખીએ.
કા હું એક નાખું જ નહીં, પણ એમાં જ નાખતું જવાનું.
હાલો
બપોર સડે તો
અહીંયા જો આટલું તે પેલા તો અહીંયા વાડીમાં રહેતા ત્યાં ખબર છે ને, ખંપારી લઈને કેટલું ભેર થવા દે પથારીને પછી ઉકળે નાખી એક દી બપોર લગે.
બપોર સડે તમે નવરા હોય ને મીડિયામાંથી મારે ઓલું કામ હોય, મારે આ કામ હોય, પછી આપણે થોડું થોડું ભરીને આપણા રીતે નાખી દઈએ. લપ નહીં, હા હમણાં કેવું ન પડે. હાલો
મને આ વેડિયાની લત લાગી જાય ને કાયમ વેડિયા વેડિયા વેડિયા, બીજો કઈ ધંધો જ નહીં.
શું લે આ કે હું શું હે હે પૈડિયા ખાવા?
પીણા વીણી નાખવા
હા પાડે, હા પાડે મારો દીરો.
ખાવા આ રાખે ને એમ કોઈ કોઈ નાખે ન નાખે તો ન નાખે.
હાલો પૈડિયા વેણી એવું છે ને ક્યાં તો પૈડિયા પીડાય પૈડિયા થોડાક વેણી. હા લાઈ ઘણા ખીરા ઉપેરી ઉપેરી એટલે આમ તો જો લબદા હે ઘણા પૈડિયા
બાવો હે પડી એનું. હાલ મન ખાવા
ખાવા મેન કાસા પર કાસા હુકે જેલા પાયકા ના
પાણી ન જડે.
ઓલા બાવરામાં છે ઘણા છે.
લાઈટ વહી લાગે, દેડકું બંધ થઈ ગયું.
હમ આ તો પાવન નહીં ને કે પાયદો જીરું જીરું
હા પાઈ દ્યો ને ઉપર ઉપર બે પાણ પાઈ દો.
પછી ભલે પછી ભલે ભી પડે
એ શું પડે ઉપર ઉપર બે પાણ પાઈ દો, પછી પાછું ઓલો ગોરધનભાઈ ને કહેવાય ટ્રેક્ટર લઈને આવજો.
ખેડી વાળી એવું થોડું કરે થયેલું થોડું બગાડે તારે ઠીક વાતો કરવી છે.
તમને શરમાતા કે પાણી પાઈ દો?
લેવા જતી ખબર પડે.
ના, અમે ક્યાં લેવા જાય,
અહીંયા કઈ બધું મફત ના આવતું દવા ને બધું
અમે કઈ કામ કરતા ના.
કામ તો કરે
વાતારમાં જો વાસી દુકાન નાખ્યું, ઠામડા ઉટકી નાખ્યા, હંજર કાઢ નાખી, ગોરામાં પાણી ભરી લીધું.
તે કામ તું ન કે તો કોણ કરે?
તમે શું કીધું?
દાડીઓ નાખ દેવું હે એમ નહીં, દાડીઓ નાખ દેવું
તાર થોડું લેવા જવું હે કે દાડિયું નાખો તો હું અહીં રહું તો દાડિયું ન નાખો તો વહી જ દાડિયું નાખો દે
ક્યાં જાવ?
બંધ ઘર. ઓલું નથી કેતા એમ નહીં, ઓલું નથી કેતા કે ફૂટેલા ઠામડું ક્યાં હોય?
કાયમ એક ને એક વાત
કહારે
છે.
કહારે નાખ્યો બધા ટીપી નાખ.
હરી હરી ફરીને કે બાંધ કરે એ હું
તમે શું કીધું? દાડિયું નાખીને એટલે વાત આવી, નક વાત ન આવે.
હમ ઈવડે
તમે શું કીધું કે દાડિયું નાખી દો? તો અહીંયા આપણા માણા હોય ને દાડિયું નાખવાની ક્યાં જરૂર?
ઈવડે રોટલા બગાડો ને ખોટા
દાડીએ વજે ટિફિન લઈને તે કામ કઈ અહીંયા કાંઈ થોડા ગઈઠા થઈ ગયા, બેઠ બેઠા ખાવાનું અહીંયા ટિફિન લઈને વહી જાય.
એમ.
બેઠ બેઠા ક્યાંય હારા ન લાગે.
હાલ સાડા હાલ હાલ બકડી સર
થોડુંક બકડી
હાલો રેડી આમ રાખ માર ચડું કહાણી કરે અત્યારે લુગડા બગાડે. એક તો કોટ ધોતા હોય એક મહિને ને પાછું બગાડવો અત્યારમાં શું ના પાછું પહેરવું હું
લાવો થોડું વારું હતા કોટ બે દી મુકાઈ જાય, બે દી મેં જો જલસી તો જો કેવી ટાઈટ હોય બુશર્ટ
કોટ ધોવે તો પછી ગોદડું ઓઢવું પડે, ટાઈટ જ એટલી પડે.
ત્યાં કુદરું વટીને ફરાય.
એ નો મજા આવે હે ને. આમ છે વિખાઈ જાય. મને લુંગી કોઈ ઓઢતા ના આવડતી. કોટ પહેર્યો હોય તો લુંગી વુંગી આપણે કોઈ ઓઢી જ નહીં હોય, તમે વિડીયોમાં જોઈ લેજો, કારણ કે એ મજા જ ન આવે. એ ઘડીક હેઠી પડી જાય, ઘડીક પાછું ઓઢવી. એટલે જો આપણે મેલી છે ગરમ પાણી, કારણ કે હાથે જ મેલવું પડે નાવવું હોય, નકર નાયા અત્યારે ઠંડા પાણી નાય ને તો ઠંડી ગરી જાય તો વળી પાછી નીકળી નહીં નીકળે નહીં. એટલા માટે જો આપણે ચૂલામાં મેલી દીધું ગરમ પાણી, લાકડા હાંકોડા કરવાના બર્તન એટલે ઊનું લાગ્યું ઘડીક હાંકોડી એટલે હમણાં થઈ જાય ગરમ પાણી, કારણ કે ગરમ પાણી સિવાય તો અત્યારે એમ થાય કે નાવું જ નથી.
ને અહીંયા બધું જો ધોઈને મેલ દીધું છે, ઓસરી મોસરી ઘર ને બધું કમ્પ્લીટ. તે તો ઘર ધોઈ નાખ્યું હે.
તમારે તો મારે ક્યાં થવું?
જો કરી નાખ્યું હાવ એકદમ ધોઈને બધી સાબુ સોડા નાખીને. મોટરસાયકલ મારું બારું કટાવ્યું. મોટરસાયકલ મારું કિંમતી નથી, એ બારું કાઢી નાખ્યું. સાયકલ રહે ને એ કિંમતી છે એટલે અહીંયા રાખી. બાકી આપણું મોટરસાયકલ બારું, કારણ કે કીધું ધોવરાયું નહીં, ધોવરાયું તો હમણાં જરાક કિંમતી થઈ જાય તો અહીંયા આ મોટરસાયકલ મારું મફત આવ્યું નહીં, એટલે એ બારું હાલે.
નાખી દો બાર લઈને આવો ધોયડા જાઓ કોઠા જેવા લેવાનું નવું એટલે નવી જાતના નીકળ્યા છે.
હા, ઠોઠા જેવા. હે ફોર વ્હીલ લેવી આપ? ફોર વ્હીલ લેવી?
ફોર વ્હીલમાં પાછું મને હાંકવાની ખબર નથી પડતી. ન થાર
થાર થાર હે બહાર મજા આવ્યો.
એટલું શાન નથી,
ત્યાં આપણો રસ્તો થાર હાલે એવો છે રોદાવાળો.
પણ થાર જેવું આપણું કિંમત એ નથી.
સાણ તો એ રી ઉકેડો ફેરો થવા મીંડો.
એ વાણા તો એટલો ભરી દીધો. હવે જીરું સારું થઈ જાય તો કદાચ ઠાર આવી જાય.
જો જો અહીં ઉકેડો રહ્યો એ સાણ છે
નનકોવડો છે આવડો ઢગો.
એમ.
બે વરાન ભેગું થયું ત્યારે નવું ટ્રેક્ટર થયા તે ભરી દીધું.
હમ
હવે જો જીરું સારું થાય તો પછી ઠાર આવે, નકર પછી ઓમ ઠાર આવે તો આપણે ઠાર જેવા થઈ જાય.
હમ કહી દે ને વીડિયો કે જોવા જ માંડો બહુ માં બહુ, એટલે થાર આવી જાય.
સપોર્ટ હંધાય કરજો.
આમ સપોર્ટ કરજો, અમારે થાર લેવી.
એટલે અમારે ઠાર નો કાંઈ નહીં, એની અડધીમાં અડધી આવી જાય ને તો મોટરસાયકલમાં હમાતા નથી.
થાર ના કઈ નહીં, શિયાળો એટલે ઠાર તો આવશે.
ઠાર તો આવે જ છે સવારમાં. એટલે જોર રાખજો પંપ ઉપાડવાની, કે ઠાર આવે ને એટલે તરત ચાલુ કરી દેવાનું પંપ.
તો થાર ઠાર આવે ને પંપ ઉપાડી જીરું સારું થાય થાર આવે કે
હા, એટલે મારે ધાબુ નાખવાનું હો. તમારે રૂમનું પાણી ક્યારે થાય?
મારે હા થઈ જવા આવ્યું છે.
હા, ધાબુ નાખવાનું.
તો અમારે જો સિમેન્ટનું ઓલું શું કહેવાય, હા સિમેન્ટની કોથળી બનાવે છે સિમેન્ટનો માલ.
કોથરી તોડી માલ બનાવો, મસ્ત મજાનો માલ બનાવીને હમણાં સોપડી દે.
હમણાં અહીં કણે અહીં હમણાં ધાબુ નાખી દી જો એમ કા
ધાબુ નાખી દેવું રેતી જો એમ જ નાખવાનું હોય.
કે આવા ક્યાં લઈ આવી
અમારે હોય જ પાડોશીમાં ધૂળ હે. અને કે તું બારું જાને ને તને કામ લઈ લઈશ.
જેવડું.
જેવડું ટાઈટ મામા કરી ગયું હોય. થોડોક નાખીશ આપણે ઓરિજિનલ ખાતર
હમ
દેશી, એટલે તાબુ સારું ચોટે ના ચોટે નહીં.
થોડાક પોદરા નાખવાના એટલે સારું થઈ જાય ને. થોડાક બર્તન હકેલી વાળું હકોડી વાળું
આપણી ગાય પલળે ને તો અહીંયા માટલી લેવાય જોઈએ, નકર હને ઘા કરી બાર.
કા હુકમ.
તો પછી પાણી ક્યાં કેટલું હોય?
ઈ તો પાણી ટાઈટ હોય તો ટાંકો પીરો ગરમ પાણી.
ગરમ તો કરું કે નહીં? ટાઈટ હોય તારે ઠીક, ગરમ કરી જ નથી દેવું. ગરમ કરું તોય નથી ગમતું
અમે નવરા હોય અત્યારે બે ઘર ધોયા, ઓસરી ધોઈ, પછી દુ કીરું હંજવારી કાઢી. અમે કામ ગણાય તો હો ને, બાઈ નું કામ જ ન ખૂટે.
તારે. તારે એક દીકી લુગડા ધોવા, એક દીકી ઘર ધોવું.
હાઈસ્કૂલ કહું ખરી, પોટકો બાંધીને માથે બકાડી ચડાવીને કાઢી મૂકવા ધોવા.
કોણ મને?
હા, તમે નો કીધું કે એક દી લુગડા ધોવા ને એક દી ઘર ધોવું, ક્યાં ટુકડી આવે ક્યાંક તો થોડું ઘણું તો કરવું જોઈએ ને.
લે હાલ, હું નહીં જાઉં, મને એવું ન આવડે.
અરે જેવું આવડે એવડું તું તો ધોઈને બી આવજે.
હા હા, મારું એ કામ નહીં, મને ન આવડે.
હમ હમ હાઈસ્કૂલ કાઢવા છે એટલે કોઈ લુગડાનું કે નહીં. છોકરાના તો એટલા લુગડા નિશારિયાના નવરા જ ન થાય.
ના, એવું ન હાલે. ના, એવું ન કરે ને બાને કહી દઈશ,
શું બા ક્યાં સાંભળે?
તોય કહી દઈશ
કાંઈ વાંધો નહીં, કહી દીજો.
કઈ લુગડા ધોવા કાઢે મને થાય.
ઠીક. હમ તો સારું.
હવે ગરમ થવા આવ્યું, જો હાઈ ક્લાસ થઈ ગયું. ઘડીક થવા દો પછી નાઈ લઉં. હલે ઓલા ખીલે ફેરવી નાખો. હાલ હાલ. હવે આપણે ગરમ પાણી થઈ ગયું છે ને જો આપણે નાવા જાવ છે. ક્લિનિક પ્લસ શેમ્પૂથી નાય. પહેલાં નાતો તો ઓલું શું કહેવાય, લક્ષ લક્ષ શેમ્પુ બંધ થઈ ગયા. ટકામાં જેવું તે વાળ છે તો ધોવા જ જઈશે, એટલે શેમ્પુ લઈ લીધું છે અને હવે નાઈ નાખી. નાઈ બાઈને થઈ ગયા છે કમ્પ્લેટ. અને મારે જવાનું તો લાડવા ખાવા અહીંયા અમારા જાલી ગામ પડખે જેતપેડા ગામ છે ને, એક ડોસીમાં ઓફ થઈ ગઈ, એક ભરવાડમાં એક કણે મેલો આવ્યો તો જવાનું હતું લાડવા ખાવા. તો હું નાવા વહી ગયો હતા, મારા હાટાની વહી ગઈ એ મોહનની મમ્મી. તો હવે આપણે કરવાનું થાય છે ઘરે બપોરા થઈ ગયા. ને અત્યારે જો લાઇટ આવી જાય, ઘરના પંખા જો કે કીધું કેમ ફરવાનું શિયાળો હતો વારો ન હોય તો બબાટી બોલાવે. હાલો ફેમિલી, તો આજ તો બપોરા કરવા બે જજો. મા દીકરો બે છે, હું છે ને બા છે, એ જઈશે અહીંયા કણે કે જેતપેડા લાડવા ખાવા. આમાં શેનું શાક બા?
ડુંગળી ટમેટું એવું બનાવ્યું છે. એકલી કર્યું હતું ને તે સારું લાગ્યું
હમ મજા આવી કા? એટલે આજ ફરીને પાછું બાએ બનાવ્યું.
એટલે બનાવ્યું.
અને આમાં છે વટાણાનું. હવે મોહનના ટિફિનમાં કર્યું ને એટલું હોય તો હું ખાઈશ મને, કારણ કે વટાણાનું શાક બહુ ભાવે, બહુ મીઠું લાગે.
હા હા ખાવું હોય તો આ મેં તો પેલું અમુક કર્યું.
સાય છે હાઈ ક્લાસ.
આ લેવું મળશે થશે.
એ પછી લઈશ, એ પછી લઈશ. એમાં ખીચડી લાગે સવારે હેજની. આ છે રોટલી, ઘઉંની રોટલી, કારણ કે બાજરાની રોટલી આપણને ઠામુક ભાવતો જ નથી.
હા, વટાણા.
ક્યારેક કપાઈને ખાય ને બાજરાનો ખાવાનો જ નહીં. ઘઉંની બહુ મજા આવે. લઈ લ્યો બસ.
હા.
હું આટલું ખાઈશ ને પછી ખાઈશ ડુંગળીનું થોડુંક. હાલો આપણે ઝાપટી લઈ. ફેમિલી, વાગ્યા સાડા ત્રણ ને અત્યારે આટલો તડકો છે, જ દી સામું જોવાતું નથી ને તોય ટાઈટ છે. કોટ અત્યારે પહેરવો પડ્યો ટાઈટ વાતી, એટલે બહાર નીકળવા નીકળાય નહીં ત્યાં ટાઈટ હોય, એટલી ટાઈટ છે. ને આ જો આવી જઈશે ગામથી ને હવે જાય છે રજકો વાટવા.
ક્યાં ગામ જઈ?
એટલે ગામ જ જાય, આપણા ગામ થોડી જઈતી.
ક્યાં
જેતપેડા ગામ રે ગામ નથી, બીજું ગામ જ કહેવાય.
એ પાથર કહેવાય.
પાથર કે ગામ તો ગામ જ કહેતા હે.
ગામ ગામ હોતા હે ત્યાં આવું જીવ હોતા
हाँ, गांव तो गांव ही होता है। हाँ, ये हमारा गांव होता है।
વટાએગા ગદપ ગાડી વટાએગા.
हैं? गदप उठाएंगा लेकिन हम वाकानेर जाएगा।
શું લેવા?
वो खीर है ना, खीर, इसीलिए हम पतंग लेने जाएगा।
હા, પતંગ તો આપણે કલાકારની બનાવ્યા છે, બનાવી.
વારા ગડકી જો હે.
હે, પતંગ આની આની બને.
હા, એની બને હો, એની હાઈ ક્લાસ બને.
જવડી જવડી જો આવી પતંગ તો ક્યાંય ન કા આ પતંગ ને કોઈ કાપે નહીં અને કોઈ લઈ ન જાય.
હા, એમ
ઓલી કોક લઈ
તારે એ કોક ગાડી બાંધો એ લઈ જાય. આટલો રહ્યો, થોડોક રહ્યો,
હવે ગદપ જ વાટીને પેલા નાખી દો, પછી કુકર નાખો.
કાંઈ વાંધો નહીં.
મારા દીકરા કે બે દિવસ ગદપ વાટીને નથી નાખ.
હાલો, સિંધી આવે ને ત્યાં લગી ઘડીક વટવું. એ પણ ક્યારે આવે બકાલી. ફેમિલી, અત્યારે વાગ્યા હાથ ને અમે આવી ગયા વાંકાનેરથી પાછા. વાંકાનેર તો બહુ ટ્રાફિક હતી, ભારે ટ્રાફિક હતી. એનું કાંઈ આપણે શૂટિંગ કર્યું નથી અને ટાઈમ નથી મળ્યો. ખોટું ક્યાં કહું, ગયા હતા થોડાક દિવસે એટલે પછી વસ્તુ લઈ તો શૂટિંગ નહોતું ને એવું બધું હતું. ચિંતાભાઈને મોડું થતું. પછી અત્યારે જો ઘરે પહોંચ્યા ગયા ને હવે બનાવે લાડવા. શેના લાડવા બનાવી તમને હમણાં બતાવું. બાકી તો દોરાને શું કહેવાય, ફેરકી ને પતંગ ને એવું બધું લાવ્યા છીએ, તમને હમણાં બતાવી દઉં ઘીની વસ્તુ જે કાંઈ લાવીએ ને. આ કણે જો બનાવે આપણે લાડવા ચોખા ઘીના.
જો આજે એક પડી છે.
મમરાના લાડવા ચોખા પીના,
ઘી વગરો મેલું જો, આ ઘી નથી,
ચોખા ગોર, ચોખો ગોર.
ચોખા ગોરના મમરાના લાડવા. જો બે થેલી લાવી મમરા, કીધા એક.
જો એક તો તોડી નાખી.
હા, એલટીસી મમરા લાવ્યો એટલે અમારે મમરાના લાડવા બનાવવાના, એટલે ઘીનું ખાઈ જવાય ને. શેરડી લેવી જ પણ મોટરસાઇકલમાં હમાય એવું નથી.
આ માક્યું ક્યાં થોડી છે કે શેરડી લઈ આને તો આવું જ હોય.
એ સાચું, પણ શેરડી વગર કે નકામ. એ જે હું કાલ જઈ થેલી બાકી લઈ આવીશ, બાકી શેરડી વગર ન ચાલે ભાઈ.
હમ
કાળી શેરડી લાવજો.
હા, લેતો આવી.
અંજી હાટું લાવતા જ ને હાથ બેહી ગયો. હાવ
હા હા,
એને સૂતર ફેણી ખાધી ને એમાં.
ઉત્તર ફેણીને દોડવા જઈ હતી પછી.
હમ કેટલા વાહે રહી જાય ને, નો જાતી હોય અહીંયા, નો જાતી હોય અહીંયા ઠેઠ.
ચોથો ચોથો નંબર આવ્યો. મમ્મી એમ કહે છે કે ચોથો ત્રીજો આવે ને તો તો ચોથો આવ્યો.
હે, એટલે ચોથો આવ્યો એટલે નો હાલે ને.
હા, શું ખબર
એ ખબર તઈ શું ખબર ન હોય ત્યાં જાતી.
જી ખબર.
કાંઈ કાંઈ બંને રહીએ તા.
શેરડીનો રસ, શેરડીનો રસ હાલો પીવું તો આવી જાવ, મસ્ત મજાનો શેરડીનો રસ.
હા, શેરડી રમાંથી ગોર બને. કા
એટલે શેરડીનો રસ કીધું, શેરડીનો રસ જેવું
ચાલો એક મિનિટ આ બને કંઈક તૈયારી થાય ને લાડવા બને એવું પછી તમને બતાવું. ત્યાં લગીમાં આપણે જરાક પતંગ જોઈ લઈએ, બરાબર? કેમ થયું, ગમશે કે નહીં? કયો દોરો લીધો?
એમાં ગામમાં થોડું હોય.
દોરો કયો લીધો બતાય તો.
આ રહ્યો.
ઓલે ફિરકી બતાય, આજ લાવી.
એ તો આંજી હે.
હાજી, એક હતી ને એક લાવ્યો, એટલે બે ભાઈબંધ ને થઈ જાય.
હમ
બહાર દેખાય. જો આ ડબ્બામાં ફિરકી લાવ્યો હોઉં. અને દીપક પતંગ ભંડાર, સુરતી માજાના સ્પેશિયાલિસ્ટ, એક્સપોર્ટ ક્વોલિટી, નવ તાર વાળો.
એ આ મોટો ના નાના, આમાં ઓછો વજન આવે.
એમાં કેટલા તાર વાળો મોહન?
બાર.
એ નવ તાર વાળો એક બાર.
આ આ નવ
આ બાર.
હાલ તો તજપા નવ તાર વાળો એવું થયું.
જો આ રહ્યો ઢાંકણામાં.
હમ, એ બાર તાર વાળો ફોર નો.
આ નવ તાર વાળો.
હમ,
પપ્પા માર પતંગમાં પપ્પા માર પતંગમાં તાર
મેં કીધું એ માઇલો જશે એટલે.
હાલે.
ઓલા બાંધણ કાનો
અરે
હાલે આમાં નાખ દે. હાલ એટલે આ લીધું છે અને આપણે હવે મમરાના લાડવા બનાવી બતાવવા જાય.
માર પતંગમાં પપ્પા માર પતંગમાં બાંધણ કાનો.
એ અત્યારે થોડી સગાવી છે તારે, કાલ દિવસનું બાંધ દે, કાલ દિવસનું બાંધ દે, બરાબર?
આ બાંધે હે.
અહીંયા જો હવે ગોરની આપણે અપડેટ લઈ તો ગોર જો આવો થઈ ગયો, જરાક કારો થવા દેવો ને નાખી દેવા
સારો થવા દે.
થોડાક મમરા લાડવા હારા થાય કારો.
હા, આમાં એવું હે, તોરો ગોર હે ને એટલે થોડીક સાઈણ આવી દીધી કઈક રાતા જેવો લાગે, નકર તો તોરા ને તોરા લાગશે કે આમાં ગોર
હમ,
અહીંયા ઠેઠ સુગંધ આવે હો.
નાખ્યો કે નાખ્યો જ નથી.
હા એવું થાય એટલે એના ઘડીક ઉકરવા દે, ભલે આખું ખામણું ભરાઈ જાય.
પપ્પા,
હા, આખું ખામણું ન
ખામ
અહીંયા ઠેઠ
ભરાય.
તો
સુગંધ આવે.
ના રે ના,
શું
અહીંયા ઠેઠ સુગંધ આવે.
સુગંધ આવે છે?
આ સુગંધ આવે હે.
હા, એ તાર મમ્મી બનાવે ને એમાં એમાં કઈ ઘટે જ નહીં, સમજો?
મને ના આવડતો હો બહુ લાડવા.
તો શું મને આવડે?
કારીગર ને પડકે વ્યવહાર કરો. હાલો ગોર ભરી જઈશું હવે જો.
હા, આવતો મોહન,
એ છોકરા અહીંયા તો કડી
એ મોહન આ હાલ તો મોહન ઘડીક એક કાયો કાલ કાયો કાલ કામ છે.
એ મન બતાય.
જો પતંગ જો.
જો તો પતંગ હલવાડી. હાલ આમાં નાખો.
લાડવા મેં ઓલો આ રહ્યું તૂટલું.
આ ટોટલી ટોટલી ટોટલી
આ લઈને પછી ગોર ભરવા મીનો. આમ થોડા થોડા નાખજો,
ઓમ નમઃ શિવાય. મમરાન લાડવા બની જાય.
થોડું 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 નાખજો.
નાખ નાખ. ચોલા ઉપર રાખી ત્યાં લગ જામે નહીં થતા. હા,
થોડું થોડું જ નાખું. બે હાથે મંડાવની.
તાર ડો હાથે હોય ગરમ લાગે.
ઊનું લાગે તાર સોટી જાય. લે બસ કડી ખાઈ હવે, કડી ખાઈ.
એમાં એમાં ડોહા ને લાડવા છે.
ઘડીક ખામ એટલું ઓલું કમ. તાર ડોહા તો આ ઊભા સાઈડમાં.
એ જ માર પપ્પા હે.
માજુ હરખું ના આવતું, બે આથી થોડુંક કર નાખ.
આ હે કેવા કેવા મસ્તી નો હોય.
એ કેમ હરખું ના આવતું? હે
હે
જાજા નાખ દીધા હે થોડા.
મારી સુગંધ આવી
ના જા જા એમ તો માપે જ છે,
એમ નાય કડાઈમાં આખી ભરાઈ જાય.
પણ હલાવવાની જે છે એ ખૂબી છે. આવડશે કે હું હલાવું?
પપ્પા, અસલ સુગંધ આવે.
હાલો
નાવા હું હલાવ.
મને તાર જેવું લગભગ નહીં આવડે.
પણ ભા થોડાક મમરા પલાળવા દો, પણ એમાં થોડું હાલે
પપ્પા રોતાણા હે હવે
લે ચાલુ એટલે ગરમ લાગે મને
કે લઈ જા
કેવું આવડે હવે.
તો એમાં મને ન આવડે કઈ. હવે તું ઉતાર લે ઉભા રહી.
તો કડક નહીં થઈ જાય.
ના રે ના,
જોઈ જો ઓલા જેવું બગડે ને બરાબર ગોર આવ્યો નતો હરખો.
એ હવે ગોળ ને ત્યાં ખોડો કે ગોળ ન થાય.
આ મેસુરી ના ઉપર અવાય આવડે ને મંડાઈ પડી મમરા લાડવા બનાવવા.
આલ્યો આલ્યો લે લે લે, આવડે ને ભંડાઈ પડી.
હા ઉપર લેવાય આમ.
વાહ વાહ
હે એમ જો કેવું આવડે હે.
હા એમ
વાહ વાહ, એ તો સુધી ફેરું અને હાથ આપડા થાકી ને હવે લે આ ઉપર જતા માથે માખણ ટુકડો દે ને તા વીઆઈ આમ હોય આમ.
નીચે ત્યાં ઉપર લે ને એટલે હરખું પડે, આવડે ખબર પડે.
હા એ સારું કર્યું.
ન પડે હો.
એ થોડો રોટી લઈને નાના કૂતરા નાખા
હા તો કેમ
એ આ પકડો કડાઈ હેઠી જાય.
કૂતરીને બા થાકી ગઈ.
આમ ઓલું ઊંડળું ઉદકારતું હોય ને એવી રીતે જ આમાં હોય, બીજું કાંઈ ન હોય.
મારે હું પકડ લેવું
આવા તો મેં કેટલાય લાડવા બનાવી
તમ તમ ભૂંડા જોયું હે?
ઊંડળાને આપણા ખેતરમાં ક્યારેક ક્યારેક ખોતરી જતા સક્કર એવા એવું.
તમે દેખ્યા હતા કે કોતરી ગઈ?
હે તમ દેખાતા
હવે જોઈને ખબર પડી જાય ને.
એ હવે ખબર પડે, આજે ન ખબર હોય કે ભૂંડળું કોતરી ગયું.
તો આ એમ હવારે ખબર બધાને પડે. તમે જોયા તા? હાલે હવે
ઉત કરો ઉત કરો મને
ભૂંડડો કેમ ઉટકારે એમ ઉટકરાય,
હા બની ગયા. જો તમે મારા દાંત કાઢો હો ને, પણ લાડવા બનશે તોડી નાખે એવા.
તોડી નાખે હવે.
એ સાચી વાત.
તો ખાવા આવવા હોય ને તો આવજો.
હા
કા મમ્મી?
આવું જ જોઈએ ને ખીર કાલ
હલો મમરા લાડવા ખાવા આવજો, સબસ્ક્રાઈબર ને મફતમાં ખાવા દે.
હા મફતમાં
પૈસા નહીં
હા
એક લાડુ આવડો બનાવી નખાય મોટો, એમાં શું હોય?
ખાવું કેમ ખાવા દેવા. હાલો મમરા લાડવા બનાવ્યા પણ કઈ ખાવો કેમ?
રોજ અડધો અડધો ખવાય,
આવડો મમરા લાડવો બનાવ્યો કેમ બનાવો? ખાવો
રોજ ભાંગી ભાંગી થોડો થોડો.
પર ઓલો જગે હે ગેસ લે બોલ
બંધ કરી દીધો હે તો તો ભરી જાય હેઠે ગોર થઈ ગયો.
હે આ રેડી થઈ ગયા, હું બનાવવા માંડો. હાલો હવે બનાવી
હાલ
હા ઈ
ત્યારે
છે ને
હાલે હાલો ન પછી ઠરી જશે તો વરસી નહીં.
આ હાય
તમારો હા તે વારો મને હાલે ઉના લાગશે ઓલા ઠરસી નહીં ઠરી
મમ્મી માર વાર વાર.
કેવડા આવડા જો અમે લાડવા વારવાનું કરી દીધું.
જશે. આ લ્યો લ્યો.
ચાલો
ઘીના હો, ચોખા ઘીના.
ચોખા કહીના નહીં જો હે ને આવો લાડો વારે.
હા
હે
હા ઠરી જશે તો વરસી નહીં.
હા ઓલા વાંકાનેર તો આવડા આવડા ઝીણા ઝીણા હોય,
આ લાડવા દેખાય
વાહ મસ્ત તકના.
ઝીણા ઝીણા કુકરા ગામમાં તા તા લ્યો કાંઈ લ્યો.
હા ખરે ખરે એ પેલા તો આપણે વારે
ઝીણા ઝીણા લાડવા બનતા હતા.
એ ઈષ્ટામાં
સાચી વાત છે. જો આમ જો કા કરું.
ખરે જાય ને તો કઈ
એ રેવા દ્યો, આનું કરો ને કા આટલું જામી જાય છે એમને.
અરે ઝડપ રાખો એલા.
એ તો હમણાં એવું લાગશે
હાલો
હા
સોલે સડે
કાંઈ ઓય મળી ગઈ.
કડાઈ ઉમેરે.
હાલા કરે એવું.
થોડું થોડું તો દાજવું જ પડે, ગમે રાંધે ને. આમ તો થોડું આપણે દાજવું હશે.
લાડવા એમ બને હો કાયા કામ જો.
હમણાં કાસવાટ પરારી સાખી
હા, હાથ લાડવા બનાવી નાખ.
ધ્યાન નહીં રાખ્યું ને તો તમે હમણાં આંગળા ભરી ભરીને થઈ જઈશ કોલસા જેવા.
કાયા કામમાં રાખવું પડે, નક માજુ રહ્યું ને.
એ તો એવું લાગશે ગેસ નો કરીને પાછું મૂક.
હમ
હમ.
બનાવ.
હવે આની બનાવવા માંડ.
ના ના કે બનાવવું હજી કે બનાવવું ખાવા તા હશે.
ઓય નહીં.
હા, હુંય
હા, ઓલી કડાઈ ફરે હે ને એટલે એનો કડું અડી જાય.
કડાઈ અડી જાય.
પપ્પા દો તો હું બનાવવાની.
એ કોઈ દિશે નહીં કાકા મન
આને કડાઈ ઊંડી લાગે.
નહીં, બનાવે જ બનાય.
નો.
હાલો બનાવી નાખીએ.
હા, આપણે જો મસ્ત મજાના ટેસ્ટી ફૂલ જેવા શિયાળામાં ખાવા મમરાના લાડવા કાથરોટ ભરીને બની ગયા છે, જોરદાર. જોઈ જો, આવી રીત ગોર નાખો ને તો હારા બને, બાકી અમુક પાણી નાખો ને તો નું હારા બને. પાણી નાખે તો વારવાની મજા આવે, પણ આના જેવા બને નહીં. તો કાંઈ ઘટે જ નહીં. હવે બની ગયા છે અને હવે અમે થોડાક ખાઈશું. પછી બે ત્રણ દિન પતી જાય એટલે પછી બીજા આજ મમરાની કોથરી વધી એના બનાવી નાખશું. હવે વારું થઈ જશે કમ્પ્લેટ અને વારું કરવાની છે ત્યાં વળી કીધું કાંઈ છે નહીં, તો આજ કીધું કાઢી બધી કાશી બનાવી નાખો.
અમેરિકામાં કે એલિયન આયા,
તો મોહન લઈ આવ્યો કોથમીર, લઈ ભલે ને આવ્યો હોય એને આપણે હું પછી અહીંયા હવે બનાવવાની છે કાશી કઢી, કોથમીર નાખી.
એલિયન આયા હે. આપણે હું વિચાર,
તો હે ને આપણે હવે બીજું કાંઈ નહીં, બરાબર? આ બ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે બ્લોગ વધારે લાંબો.
એ મને યાદ આવ્યું કઈ,
બોલ.
થોડાક દી આપણે બનાવી નથી ખાટી, આ જાજી વાર બનાવી.
હારું હારું લ્યો, હાલો અહીંયા ફરી અહીંયા પૂરું. ગમ્યો વિડીયો હોય તો લાઈક, શેર અને ચેનલ મને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
Bye bye.